Welcome to recipe of the week. આજે હું તમારી સાથે દિવાળી માટે એક નાસ્તાની રીત લઈને આવી છું, ફરસી પૂરીની રીત. અને એમાં મેં એકલા મેદાનો ઉપયોગ નથી કર્યો, ઘઉંના લોટનો અને સોજીનો પણ ઉપયોગ કર્યો છે અને એકદમ સોફ્ટ અને ફરસી પૂરી બની છે. તો તમે સ્કીપ કર્યા વગર આખો વિડીયો જરૂરથી જોજો. તો પરફેક્ટ માપ સાથે મેં આ રેસીપી શેર કરેલી છે. તો શરૂ કરીશું ફરસી પૂરી બનાવવાનું. તો એના માટે મેં એક વાડકાથી માપી અને મેંદો અને ઘઉંનો લોટ લઈ લીધો છે ને એ જ વાડકાથી માપી અને મેં સોજી પણ લીધી છે. તો એક વાડકો માપી અને મેં ઘઉંનો જે રોટલીનો લોટ આવે ઝીણો એ લીધો છે અને એક વાડકો મેંદો લીધો છે અને મેંદા કરતાં અડધી મેં સોજી લઈ લીધી છે. હવે સોજીને બદલે તમારી પાસે રવો હોય તો પણ ચાલે, કેમ કે આપણે એને મિક્સરમાં પીસવાનું જ છે. હવે 1 ટીસ્પૂન જેટલા મેં કાળા મરી લીધા છે અને 1 ટેબલ સ્પૂન જેટલા મેં ચીલી ફ્લેક્સ લીધા છે. 2 ટેબલ સ્પૂન મેં જીરું લઈ લીધું છે અને મોવણ માટે તેલ અને ઘી બંનેનો ઉપયોગ કર્યો છે અને સ્વાદ પ્રમાણે મેં મીઠું લઈ લીધું છે. મોવણ તમે એકલા ઘીનું પણ લઈ શકો છો.
હવે આપણે જીરાને ડ્રાય રોસ્ટ કરી દઈશું અને અડધું જીરું આપણે ક્રશ કરવામાં લઈશું અને અડધું જીરું આપણે લોટમાં ઉમેરી દઈશું. તો હવે આ રીતે મેં 2-1 મિનિટ માટે જીરાને શેકી દીધું છે અને અડધું જીરું મેં અત્યારે મિક્સર જારમાં લઈ લીધું છે, સાથે કાળા મરી પણ લઈ લીધા છે અને એનો દરદરો પાવડર કરી દઈશું. તો આ રીતે પાવડર તૈયાર કરી દીધો છે. હવે જે ઘઉંનો લોટ લીધો છે એમાં મેં ઉમેરી દીધું છે અને હવે એ જ મિક્સર જારમાં આપણે સોજી પણ ક્રશ કરી દઈશું. તો સોજી ક્રશ કરી દીધી છે. હવે ઘઉંના લોટની અંદર મેં કાળા મરીનો અને જીરાનો પાવડર ઉમેર્યો હતો, સાથે જ મેંદો પણ ઉમેરી દીધો છે અને સોજી પણ ઉમેરી દીધી છે જે મેં મિક્સરમાં ક્રશ કરી છે. હવે સ્વાદ પ્રમાણે મેં મીઠું લીધું છે, તો લગભગ 2 ટીસ્પૂન જેટલું મેં મીઠું લીધું છે. સાથે જ મેં ચીલી ફ્લેક્સ પણ ઉમેરી દીધા છે. હવે આપણે ઘીનું અને તેલનું બંનેનું મોવણ લેવાનું છે. તમે એકલા તેલનું અથવા તો એકલા ઘીનું મોવણ પણ લઈ શકો છો. તો અત્યારે હું 3 ટેબલ સ્પૂન જેટલું ઘીનું મોવણ લઉં છું અને 2 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોવણ લઉં છું. આપણે આમાં મુઠ્ઠી પડતું મોવણ લેવાનું છે, એટલે આ રીતે મિક્સ કર્યા પછી ચેક કરી લેવાનું. મોવણ ઓછું લાગે તો તેલ અથવા ઘી તમારે જે ઉમેરવું હોય એ તમે ઉમેરી શકો છો. તો આ રીતે મેં સરસ મિક્સ કરી લીધું છે અને હવે એમાં 1 ટેબલ સ્પૂન જે મેં જીરું રાખ્યું હતું એ પણ ઉમેરી દીધું છે અને એકદમ સરસ મુઠ્ઠી પડતું મોવણ તૈયાર થઈ ગયું છે. તો હવે મેં એક્સ્ટ્રા કોઈ મોવણ ઉમેર્યું નથી અને હવે થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધી દેવાનો છે. તો કઠણ લોટ બાંધવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી લઈને જ આપણે લોટ બાંધીશું. મોવણ સરસ હશે તો પૂરી એકદમ સરસ ફરસી બનશે. તો આ રીતે હું લોટ બાંધી દઈશ. આ સિવાય પણ મેં દિવાળીમાં તમે બનાવી શકો એવા ઘણા નાસ્તાની રેસીપી મેં શેર કરેલી છે. તમે મારી ચેનલ ગુજરાતી સ્વાદમાં પ્લેલિસ્ટમાં જઈને diwali nasta જોશો તો એમાં તમને મળી જશે. તો હવે આ રીતે લોટને મસળતું જવાનું અને બાંધતું જવાનું.
ટોટલ 5 ટેબલ સ્પૂન જેટલું મેં મોવણ લીધું હતું. તો આ રીતે મેં સરસ લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. હવે અડધો એક કલાક માટે આપણે ઢાંકી અને રેસ્ટ માટે મૂકી દઈશું, પરંતુ થોડું તેલ લઈ અને આ રીતે લોટને મેં કેળવી લીધો છે, જેથી લોટ ચોટે નહીં અને એકદમ સરસ આ લોટ બંધાયો છે. આ રીતનો બાંધવાનો છે. હવે ઢાંકણ ઢાંકી અને અડધો એક કલાક માટે રેસ્ટ માટે મૂકી દઈશું. તો અડધો કલાક પછી લોટ સરસ પલળી ગયો છે. તો હવે એના નાના નાના લુવા તૈયાર કરી દઈશું અને ત્યાર પછી પૂરી વણી અને તળી દઈશું. તો આ રીતે નાના નાના લુવા તૈયાર કરવાના છે. તમને મારી આ ફરસી પૂરીની રીત પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ રીતે મેં નાના લુવા તૈયાર કરી દીધા છે. આ રીતે બધા જ લુવા આ રીતે તૈયાર કરી દઈશું. તો બધા લુવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે વણી દઈશું. તો આ પતલી જ વણવાની છે પૂરી અને કાંટા ચમચીની મદદથી હું એના કાણા પાડી દઈશ, જેથી પૂરી ફૂલે નહીં. તમે ચપ્પાની મદદથી પણ કાપા પાડી શકો છો. તો હું આ રીતે કાણા પાડી દઈશ. આ રીતે હું બધી જ પૂરી તૈયાર કરી દઈશ. કઢાઈમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આ પૂરીને તળવાની છે. એકદમ ધીમા તાપે તળવાની કોઈ જરૂર નથી, કેમ કે આપણે પૂરીને પતલી જ વણી છે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે પૂરીને ગુલાબી રંગની થાય ત્યાં સુધી તળવાની છે. આ પૂરી ચા સાથે ખૂબ જ સરસ લાગે છે અને એકાદ મહિના સુધી આ પૂરી બગડતી નથી. તો તમે બનાવીને એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી શકો છો. તો બધી જ પૂરી હું આ રીતે બનાવી દઈશ. તો તમે મારી આ રેસીપી આ દિવાળીમાં જરૂરથી ટ્રાય કરજો. અને મેં પહેલાં કહ્યું એ પ્રમાણે એકલા ઘઉંના લોટમાંથી અને સોજીનો ઉપયોગ કરીને પણ તમે આ પૂરી બનાવી શકો છો. તો એકદમ સરસ પૂરી તૈયાર થઈ ગઈ છે. બધી જ પૂરી મેં આ રીતે બનાવીને તૈયાર કરી દીધી છે અને એકદમ સોફ્ટ એવી ફરસી પૂરી બનીને તૈયાર છે.